આ તો ગોમવાળા મને બહુ હેરાન કર્યો, મને મારવાની ધમકી આલી અને મને ગોમમાં બહાર કાઢવાની આલી હે. આ તો હું પીને જ જાઉં ગોમમાં. આ બધાને હેરાન ના કરું ને તો મારું નામ એ જેનાજી લે આવું હે. मुझको पीना है पीने दो, मुझको जीना है जीने दो, है मगर मुझको पीना है पीने दो, मुझको जीना है जीने दो, है मगर की बाटल हमको दो, जिंदगी के दो, मुझको पीना है पीने दो। પહેલા પેલા પાડાને, પછી પેલા બાબુલાલે, પછી ભીખુડાને, ને છેલ્લે જેનાજીને પાડો છે. આગેવાનને યાર, આગેવાનને ના પડાય. આગેવાનને આપણા સભામાં જ હોય હંમેશા, એટલું તો વિચારવાનું. ગમે ત્યાં મને માર ખાતો તો બચાવે ગમે તેના જોડે. આ તો પણ હે ને એમને ભમાવા છે. આ તો એમને ભમાવા છે. મારા છે મને ગોમમાં મને રાતના ઊંઘવા દેતા નહીં ને મને ગમે ને ગમે ત્યારે મને ને ઊંઘવા દેતા નહીં ને ગમે ત્યારે મને જ્યાં દેખાય ને મને ભમાવો છે. આ તો એમને ને છોડવા જ નહીં. પહેલા તો પેલા પાડાને પાડું. એ પાડો મને જ્યાં મળે ને એ મને થાપો મારતો જ પડે. હે આ પગુડો તો આ પેટાળો મને ઊંઘવા દેતો નહીં. ના બોલ.
એ શું છે? હે, આ ખબર નહીં પડી હું જવું. અરે, તું મને એ તો ખબર નહીં પડતી હું રહ્યો તો. એટલે તું ચમ આવ્યો યાર? એમ કહેજે પહેલા, ચમ આવ્યો તું? તને ખબર નહીં પડતી કે હું હુઈ રહ્યો? આ તારું એ ઊંઘવા જતો નહીં. હે, હું હે તારે?
તમે મને હે ને કોઈ દિવસ ગોમમાં ઊંઘવાય નહીં દીધો ના ને તમે જ્યાં ભાડો ને મને થાપાતા જ ફરતા હતા. આજ તમને દેખું, આજ કેવા હુઓ તમે આ બંકાના હાથથી. આ બંકો પીને ચાયો છે લે હુએ.
અલ્યા તારી, અમે આને ખાલી ખોટો માર્યો. હવે આખી રાત ઊંઘવા નહીં દે અમન.
આ તમે ઊંઘો ખાલી.
એ રાવા દે લે.
ઊંઘો, તમે ઊંઘો ખાલી.
રાવા દે, ખાટલા જ ના દે. આગો જા પેલા.
તમે ઊંઘો ખાલી.
જા હવે તું અહીંથી જા, અહીંથી જા તું પેલા.
તમે ઊંઘો.
અહીંથી જા તું પેલા, નહીં તો એ જાકે જાકે, અહીંથી જા પેલા, પછી પછી બીજા જા, જા પેલા બાબુલાલ ને કરજે જા.
બાબુલાલ તો પછી નંબર છે, પણ પેલા
જા કે તું, અરે જાકે જા, જાકે.
ચંપલ તો લેવાનું યાર.
પેલું પડ્યું ચંપલ, ચંપલ ને આગળ નહીં તો તને થાપો એ તને તો. હેડ હવે ને આગળ. હવે અહીંયા પગ મૂકી દો, ટોટિયા ભાઈ નો છે તારે. જાકે જાતું નહીં.
હું અત્યારે આવ્યો બાબુ હું તારા ઘેર. તને ઊંઘવા દઉં તો કેજે.
અરે જા જા, તારા કોમ ને હવે તો તારા ટોટિયા ભાઈ નો છે. જા નેકળ હેડ.
ઊંઘવા દઉં તો કેજે તને.
જા તું નેકળ.
અત્યારે તો ને બંકોને પીને ચાયો લે હુએ.
હારું હેડ જા તું હવે આ જા.
જેઠાલાલી તો પથારી ફેવરી કરી, હવે ને આ બાબુલાલી પથારી ફેવરી છે. આ બાબુલાલ તો ને ઊંઘ્યો જ હશે. કેવો ઊંઘ્યો મારા બેટો, કેવો ઊંઘ્યો હે, જબ્બર ઊંઘ્યો હે. છૂટું મોં પર અંબારી માર્યું એવું મન મન થાય યાર. હાય રામ.
અલ્યા, કોક દારૂડિયા હેરાન કરતા હશે.
અલ્યા, આ તો લે, હજી રાતે કેમ આવ્યો તમે? ને ઘેર જઈને જો.
તમે મને હેરાન નતા કરતા રાતના, હે? અત્યારે ને બંકો પીને ચાયો લે ઉવે. અત્યારે હું તમને હેરાન કરે.
બસ ચેનાજી ના એમને હેરાન કરો ને મારી કરે શું આયા?
મારું અંબારું મોં પર મારું. આમે કાલા ખટ્ટા તો હે, બધા કાલા ખટ્ટા થઈ જાય હા. ઉવે.
લે ભમાવો પાછું, લે આને બાવો.
તું શું મને ભમાવાનો હે?
લે, મારી અમને હા ને કે પેલા ચેનાજી ના ઘેર હોઈ જાય ને ભેગું જઈને તાર ભાઈબંધ જ છે ને.
તો મારો ભાઈબંધ હતો એ તમે યાર એને સંગે ચડાય ને મારી યાર દુશ્મની તમે તોડાઈ.
ને કર.
અત્યારે તો હું આયા જ પડે, લેકિન હે ને હું
આમ નીકળો. દારૂ પી પીને આવે ને દીકરો હા ગંધાય.
હવે તાર
હવે આવતા નહીં.
હું પાવો આવ્યો તાર ભેગું હુવા.
આ તો મારીએ.
હવે ભીકુડાની વારી.
હો હવે બનવું હોય બનશે, જે લખ્યું હશે રોમે. આ બે પલની જિંદગીમાં રહેવું કાયમ ટોપે. હવે બનવું હોય બનશે, લખ્યું હશે જે રોમે. આ બે પલની જિંદગીમાં કાયમ રહેવું ટોપે.